શિવ પુરાણ પ્રમાણે આ તિથિએ ભગવાન શિવના ગુસ્સાથી પ્રદોષ કાળમાં ભૈરવજી પ્રગટ થયા હતા. આ ભૈરવનું જ એક સ્વરૂપ કાળ ભૈરવની આ દિવસે પૂજા કરવામાં આવે છે. સાથે જ ભગવાન શિવ અને માતા પાર્વતીની પણ પૂજા કરવામાં આવે છે. ભગવાન શિવજીએ બધી શક્તિપીઠોની રક્ષાની જવાબદારી ભગવાન ભૈરવને આપી હતી. એટલે બધી શક્તિપીઠ મંદિરોમાં કાલ ભૈરવનું પણ ખાસ પૂજન કરવામાં આવે છે. કાલ ભૈરવના દર્શન વિના દેવી મંદિરોના દર્શનનું પુણ્ય અધૂરું માનવામાં આવે છે. કાલભૈરવ પૂજા વિધિ કાશી વિદ્વત પરિષદના મહામંત્રી પ્રો. રામનારાયણ દ્વિવેદીએ જણાવ્યું કે ભગવાન ભૈરવની પૂજા પ્રદોષકાળ સાંજે પાંચ પોઈન્ટ ત્રણ પાંચથી રાતે આઠ વાગ્યા સુધી અને અર્ધરાત્રિ રાતે બારથી ત્રણ વચ્ચે માં કરવું જોઈએ. તેમની પૂજામાં ચમેલીનું ફૂલ ચઢાવો, સરસિયાના તેલનો ચૌમુખો દીવો પ્રગટાવો અને આખું નારિયેળ દક્ષિણા સાથે ચઢાવો. પ્રદોષ કાળ કે મધ્યરાત્રિમાં જરૂરિયાતમંદને ધાબળાનું દાન કરો. આ દિવસે કાલભૈરવાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. પૂજા કર્યા પછી ભગવાન ભૈરવને જલેબી કે ઇમરતીનો ભોગ ધરાવો. આ દિવસે અલગથી ઇમરતી બનાવીને કૂતરાને ખવડાવો. કાલ ભૈરવને શું ચઢાવી શકાય છે? કાલ ભૈરવને વિવિધ ભોગ ધરાવી શકાય છે. જેમાં કેળાના પાન ઉપર પકવેલા ચોખાનું નૈવેદ્ય ધરાવો. ગોળચણાના લોટની રોટલી બનાવીને ભોગ ધરાવી શકાય છે. આ ભોગમાંથી થોડો પ્રસાદ તરીકે લઈ શકાય છે. કૂતરા માટે પણ આવી એક અલગથી રોટલી બનાવવી. આઠમ તિથિ શિવશક્તિની તિથિ છે. આઠમના દિવસે કાલભૈરવ પ્રકટ થયા હતા, એટલે આ તિથિને કાળાષ્ટમી કહેવામાં આવે છે. આ તિથિના સ્વામી રુદ્ર હોય છે. સાથે જ વદ પક્ષની આઠમ તિથિએ ભગવાન શિવની પૂજા કરવાની પરંપરા છે. આખા વર્ષમાં આઠમ તિથિએ આવનાર બધા તિથિ તહેવાર દેવી સાથે જોડાયેલા હોય છે. આ તિથિએ શિવ અને શક્તિ બંનેનો પ્રભાવ હોવાથી ભૈરવ પૂજા વધારે ખાસ બને છે. આ તિથિએ ભયને દૂર કરનારને ભૈરવ કહેવામાં આવે છે. એટલે કાલભૈરવ આઠમના દિવસે પૂજાપાઠ કરવાથી નકારાત્મકતા, ભય અને અશાંતિ દૂર થાય છે.
કાલભૈરવ કાશીના કોતવાલ છે. માન્યતા છે કે ભગવાન શિવના રૌદ્ર સ્વરૂપથી પ્રગટ થયેલા કાલભૈરવને બ્રહ્મ હત્યાના દોષથી મુક્તિ માટે ભગવાન શિવજીએ કાશી મોકલ્યા હતા. તે પછી કાલભૈરવ અહીં જ સ્થાપિત થઈ ગયા. વારાણસીના રાજા શિવજીએ કાલભૈરવને અહીંના કોતવાલ બનાવ્યા. એટલે શહેરની સુરક્ષા કોતવાલ કાલભૈરવના હાથમાં છે. અહીં કાલભૈરવનું મંદિર ખૂબ જ જૂનું માનવામાં આવે છે. બનારસમાં સ્થિત ભૈરવ મંદિરને વર્ષ એક હજાર સાતસો પંદરમાં ફરી બનાવવામાં આવ્યું હતું. તેને બાજીરાવ પેશવાએ બનાવ્યું હતું. તે પછી રાણી અહિલ્યાબાઈ હોલકરે પણ આ મંદિરનું ફરી નિર્માણ કરાવ્યું. આજે પણ આ મંદિર તે સ્થિતિમાં જ છે. તેની બનાવટમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. મંદિરની બનાવટ તંત્રશૈલી આધારે કરવામાં આવ્યું છે. ઈશાન કોણમાં તંત્ર સાધના કરવાની ખાસ જગ્યા છે. લાઇક અને સબસ્ક્રાઇબ કરો.